નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. સોનગઢ માતૃશ્રી કમળાબા કન્યા છાત્રાલયમાં આજે સંવિધાન દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન છાત્રાઓએ સંવિધાન વિષયક ઉત્તમ અને પ્રેરણાદાયક વક્તવ્યો રજૂ કર્યા હતા, જેમાં ભારતીય સંવિધાનના મૂલ્યો, અધિકારો અને કર્તવ્યો વિશે સુંદર રજૂઆત કરી હતી. આ અવસરે કેમ્પસ ડાયરેક્ટર હંસાબેન ભોજ દ્વારા છાત્રાઓને સંકલ્પ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. પ્રતિજ્ઞા દ્વારા છાત્રાઓએ અભ્યાસની સાથે રાષ્ટ્રપ્રેમ, નૈતિકતા અને સંવિધાન પ્રત્યેની પ્રતિબદ્ધતા નિભાવવાનો સંકલ્પ કર્યો હતો. કાર્યક્રમમાં ગૃહમાતા પ્રજ્ઞાબેન, હિરલબેન તથા કૃપાબેન ભોજની વિશેષ હાજરી રહી હતી. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમને વધુ ઉર્જાવાન અને પ્રેરક બનાવ્યો હતો. સંસ્થાની તરફથી જણાવવામાં આવ્યું હતું કે આવા કાર્યક્રમો છાત્રાઓમાં જાગૃતિ, જવાબદારી અને રાષ્ટ્રીય મૂલ્ય પ્રત્યેની ભાવના વિકાસવા માટે અત્યંત જરૂરી છે. કાર્યક્રમ સફળ બનાવવા તમામ સ્ટાફ અને છાત્રાઓનું યોગદાન સરાહનીય રહ્યું હતું. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધરી.
ખોલી જોયું રે કાયદાને જોયા, બંધારણ ખોલી જોયું રે કાયદાને જોયા, પહેલા રે પાને જોયું રે ભીમરાવને જોયા, પહેલા રે પાને જોયું રે ભીમરાવને જોયા, બંધારણ ખોલી જોયું રે કાયદાને જોયા, બંધારણ ખોલી જોયું રે કાયદાને જોયા.
પણ વિકટ સંજોગો કે પરિસ્થિતિની અંદર ક્યારે પણ હું ખોટું બોલીશ નહીં, ખોટું કરીશ નહીં. હું મારા અભ્યાસ પ્રત્યે
રાઠોડ પૂજા રામજીભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું અને મારું ગામનું નામ નાના ઘાણા છે. હું અહીંયા આપણે દર વર્ષે વિશ્વ બંધારણ દિવસ ઉજવવામાં આવે છે, તો હું આજે વિશ્વ બંધારણના દિવસે હું બોલી રહી છું. આપણો દેશ આઝાદ થયા પછી દેશનું સંચાલન કરવા માટે ચોક્કસ માર્ગદર્શિકા જરૂર હતી. આ માટે બંધારણની રચના કરવાનું જરૂરી જણાયું. બંધારણના ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. બંધારણ સભામાં કુલ 389 સભ્યો હતા. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની સાંકળતી 23 સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં જુદી જુદી કોમ, ધર્મ, લિંગ, ભિન્ન ભિન્ન ભૌગોલિક પ્રદેશોની વ્યક્તિઓ, રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. સભ્યોના ડો. રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, ડો. ભીમરાવ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ.
સરદાર બલદેવસિંહ સિંઘ.
છે. હું ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું. આજે હું ડોક્ટર આંબેડકર બાબા વિશે થોડું કહીશ. ભારતીય બંધારણ. આપણો દેશ લોકશાહી દેશ છે. આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે. વિશ્વમાં ભૌગોલિક, સામાજિક અને સ્થાનીય વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે. અનેક વિવિધતા છતાં દરેકને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે. દરેક સ્વતંત્ર રાષ્ટ્રને તેનું પોતાનું બંધારણ હોય છે. બંધારણ દરેક દરેક દેશનો મૂળભૂત દસ્તાવેજ છે, જેને અનુસરી સરકારે દેશનો વહીવટ કરે છે. બંધારણમાં જણાવ્યા પ્રમાણે દેશનો વહીવટ થવો જોઈએ. આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે. વિસ્તાર અને ભૌગોલિક રીતે ભિન્નતા તથા પડકારો વચ્ચે દેશનું સુચારુ સંચાલન માટે બંધારણની રચના કરવામાં આવી છે.